ઓડિશા ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પાણી, સિંચાઈ, કૃષિ સહિત વિવિધ વિકાસ કાર્યોના કર્યો લોકાર્પણ અને ખાતમુહૂર્ત. કહ્યું, સુરત સહિત દેશના 12 વધુ રાજ્યોમાં વસતા ઓડિયા લોકો મેળવી રહ્યા છે વિનામૂલ્યે આરોગ્ય સારવાર. ઓડિશામાં ભાજપની સરકારને એક વર્ષ પૂર્ણ થવા નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં લીધો ભાગ. બિહારમાં બનેલું રેલવે એન્જિન હવે વિશ્વભરમાં દોડશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિહારથી મઢોરામાં નિર્મિત લોકોમોટિવ એન્જિનને આફ્રિકાના દેશ ગિની ખાતે જવા કર્યું રવાના. બિહારને રોડ, રેલવે, સીવેજ સહિતના વિવિધ વિકાસ પ્રોજેક્ટ્સની આપી ભેટ. સહકારિતા મોડેલ પર શરૂ કરાશે રાષ્ટ્રીય ટેક્સી સ્કીમ. મુંબઈ ખાતેથી સહકારિતા મંત્રી અમિત શાહે જાહેરાત કર્યું. કહ્યું, કોઓપરેટિવ સેક્ટરની ઇન્સ્યોરન્સ કંપની પણ ઊભી કરાશે. તો દેશભરમાં 2 લાખ પ્રાથમિક કૃષિ ઋણ સમિતિ સ્થાપવાનું પણ સરકારનું આયોજન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની વિશાખાપટ્ટનમ ખાતે કરશે ઉજવણી. કેન્દ્રીય ગૃહમંત્રી અમદાવાદના પ્રહલાદનગર ખાતે, તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડનગર ખાતે કાર્યક્રમમાં લેશે ભાગ. રાજ્યભરના 311 સ્થળો પર યોગ કાર્યક્રમનું આયોજન. અમદાવાદમાં ભગવાન જગન્નાથની 148મી રથયાત્રાને પગલે તડામાર તૈયારીઓ. સુરક્ષા બંદોબસ્ત સહિત વિવિધ વ્યવસ્થાઓનું નિરીક્ષણ કરવા મેયર અને પદાધિકારીઓએ રૂટની કરી મુલાકાત. 525 જર્જરિત મકાનોને અપાઈ નોટિસ. 101 ટ્રક વિશેષ શણગાર સાથે લેશે ભાગ. કમલમ ખાતે દિવંગત વિજય રૂપાણીની યાદમાં યોજાઈ પ્રાર્થના સભા. રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ, રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના નેતાઓએ પાઠવી શ્રદ્ધાંજલિ. જેપી નડ્ડાએ કહ્યું, વિજયભાઈએ કામ પ્રત્યેની નિષ્ઠાથી અનેક લોકોના દિલ જીત્યા. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા 231 લોકોના ડીએનએ થયા મેચ. 36 બ્રિટિશ નાગરિક, 7 પોર્ટુગીઝ સહિત 11 નોન પેસેન્જર્સના સેમ્પલિંગ થયા મેચ. કુલ 210 પાર્થિવ દેહ પરિવારજનોને સોંપાયા. આવતીકાલે કચ્છ, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. આગામી 2 દિવસ દરમિયાન ઘટશે વરસાદનું જોર. 48 કલાક બાદ વરસાદની તીવ્રતા વધવાનું અનુમાન. તો વાવણી લાયક વરસાદથી ડાંગર, શેરડી સહિતના પાકને થશે લાભ.
મેઘરાજાની ધમાકેદાર બેટિંગ બાદ રાજ્યના અનેક સ્થળોએ પ્રકૃતિ સોળે કળાએ ખીલી. વલસાડનો શંકર ધોધ નવા નીર સાથે સક્રિય થતા સહેલાણીઓમાં ખુશીની લહેર. તો ડાંગના ગીરા ધોધ અને ગિરિમાળા ધોધ ખાતે જોવા મળ્યા નયનરમ્ય દ્રશ્યો. અને યજમાન ઇંગ્લેન્ડનો ભારત સામેની પ્રથમ ટેસ્ટ મેચમાં પ્રથમ દિવસે ભારતના 36 ઓવરમાં 2 વિકેટે 146 રન. યશસ્વી જયસ્વાલના અણનમ 52 રન. ગિલ બન્યો ભારતનો 37મો ટેસ્ટ કેપ્ટન.